સોનાના ભાવ ખબર છે?
ખબર છે ને?
ખરીદી શકાય એવા ભાવ ખરા?
ના.
સોશિયલ મીડિયામાં એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ છે, તમારા સુધી આવી હશે. ગુજરાત ક્ષત્રિય સમાજના નામે આ પોસ્ટ વાયરલ થઈ છે, જેમાં આપણે વાંચી શકીએ છીએ કે એક નમ્ર અપીલ કરી છે કે દાગીના પ્રથા બંધ કરો. એટલે ગુજરાત ક્ષત્રિય સમાજની આ અપીલ છે, નમ્ર અપીલ છે. ગુજરાતના ક્ષત્રિયો જે છે એ પોતાના સમાજ પૂરતી જ કદાચ આ નમ્ર અપીલ કરે છે, પણ મને એવું લાગે છે કે આ દરેક સમાજને લાગુ પડે છે, કારણ કે સોનાનો જે ભાવ છે એ ખૂબ મોંઘો થયો છે. 1.5 લાખને પાર કરી ગયા છીએ આપણે. ચાંદીનો ભાવ પણ વધ્યો છે. તો હવે સામાન્ય લોકોને જ્યારે મળીએ, એ કોઈ પણ જ્ઞાતિના હોય, એ ક્ષત્રિય હોય કે ન હોય, તો આ બહુ મોટી એક સમસ્યા છે. તો મને લાગે છે કે આ એક બહુ સારી પહેલ પણ છે અને એમાં અપીલ પણ કરી છે કે સોનાની જગ્યાએ, દાગીનાની જગ્યાએ તમે એફડી કરી શકો. એટલે તમારી દીકરીને તમે એફડી કરાવી શકો, તમે એસઆઈપી કરાવી શકો, તમારી જે પુત્રની પુત્રવધુ છે એને પણ તમે એફડીનો લાભ આપી શકો. એટલે સોનાની જે પરંપરા છે, પ્રથા છે, એના કારણે ઘણા બધા પરિવારો દેણું કરીને પણ સોનું ખરીદે છે અને એ જે ચમકતા સોનાની પાછળનો જે અંધકાર છે એને સમજવાનો પ્રયત્ન કરવો છે. બેન, શું નામ તમારું?
નિમિષા.
નિમિષાબેન, ઓકે. અહીંયા આપણે મળ્યા છીએ અમદાવાદની રોડ સાઈડ ઉપર. તમે સિલાઈ મશીન ઉપર કામ કરો છો. દરરોજનું કેટલું કામ થાય?
દરરોજનું હોય તો કામ ઉપર આધાર રહે, 400નું થાય, 500નું થાય, એ રીતે.
મહિનાની કેટલી આવક થઈ એમ તમારી?
મહિનાની પછી એવું રોજનું કંઈ ગણતરી ના હોય, એક બે દિવસ રજાએ પડી જાય, કંઈ કામથી બહાર જવું પડે.
ખૂબ મહેનત કરીએ ત્યારે માંડ પૈસા ભેગા થાય છે.
મહેનત તો કરવી પડે, એના પાછળ દોડીએ ત્યારે જ પૈસા આજે આવે ત્યારે.
બાળકોમાં કોણ કોણ છે?
બાળકો મારા બે બાબા છે.
તો આ સોનાના ભાવ કેટલા પહોંચે એ ખ્યાલ છે?
1.5 લાખ તો ઉપર થઈ ગયું.
આ સાંભળીને આમ ઘણીવાર શું થાય, માને છે ને પહેલા કોડ એવા હોય કે દીકરાની વહુ લાવીએ આપણે. હવે લાવવાની વાત આવશે દીકરાની વહુને ત્યારે આમ ડર લાગે છે સોનાના ભાવ, કારણ કે એ વખતે તો કેટલા હશે એમ?
એ વખતે અત્યારે આટલા થઈ ગયા છે. હવે મારો દીકરો તો પરણી ગયો છે, એને મેં ચડાવ્યું જ છે સોનું. એટલે હવે શું કરીએ, જે છે સામે માગે આપવું જ પડે, ના આપીએ તો.
એક દીકરો પરણી ગયો છે?
પરણી ગયો.
ઓકે. એક દીકરાના લગ્ન બાકી હશે. હવે અત્યારે આટલા ભાવ છે, હવે એના લગ્ન આવશે ત્યારે
અત્યારે આટલો ભાવ છે એટલે હજુ 5 વર્ષ પછી એના લગ્ન થશે, એ વખતે 4 ગણા થશે, તો ક્યાંથી લાવું?
તો કેવો ડર લાગે છે?
એ તો તકલીફ હોય જ ને બધાનો. એવું છે અત્યારે સોનાનો ભાવ ચાર ગણો વધે, કંઈ લેવાની વિચાર જ ના થાય અત્યારે આપણે.
એટલે સોનું ખરીદી શકતા નથી.
ના ખરીદો.
એક બાજુ સોનું ખરીદાતું નથી અને લગ્નમાં સોનું ચડાવવાની જે પ્રથા છે એના કારણે એનું પ્રેશર પણ, દબાણ પણ છે, ચિંતા રહે છે એની.
એના વગર દીકરી અપાય નહીં કે લવાય નહીં, એવું છે સોના વગર, એવું છે. એટલે એના કરીએ છૂટકો જ નથી. પણ હવે આટલો બધો ભાવ વધી ગયો છે, એના કરતાં તો બચત કરીને પૈસા જ મૂકવા સારા.
ઓકે, તમને પણ લાગે છે કે પૈસા જે બચે છે એની જગ્યાએ સોનાની જગ્યાએ ફિક્સ ડિપોઝિટ કરી દેવા?
એવું જ કરાય ને બધું. પૈસા ભેગા કરીને પૈસા જ રાખો. સોનું લઈએ એ વધે જ છે ભાવ, પૈસા મૂકો એને ભાવ વધવાનો છે, એ જ સરખું જ થાય ને.
સોનું ખરીદવાનું બંધ કરીશું તો કદાચ ભાવ કંટ્રોલમાં આવશે, બરાબર?
હા, તો સામેવાળાને એમ લાગે કે નથી કોઈ ખરીદતું તો હવે આને સાઈડમાં રાખો, તો જ કંઈક થાય. બધા ખરીદવાનું બંધ કરે તો પણ જેના જોડે છે એ તો દોડવાના જ છે, અમારા જેવા તો સાઈડમાં રહેવાના જ છે.
તો જે મોટા લોકો છે જેની પાસે પુષ્કળ પૈસા છે, એ લોકો જ્યારે વધારે સોનું ચડાવે એમની દીકરાની વહુને અથવા તો દીકરીને આપે કરિયાવરમાં, ત્યારે નાના માણસો છીએ એમને અંદરથી જ્યારે સરખામણીની વાત આવે ત્યારે કેટલી તકલીફ થાય છે સમજાવો.
ખૂબ જ તકલીફ થાય ને કે લાવવું ક્યાંથી એમ, પૈસાનો આટલો બધો ભાવ હોય તો એનો સોનો દાગીનો ચડાવો કેવી રીતે, કોઈને આપવો કેવી રીતે, શું કરવું એને ક્યાંથી કરવું, તકલીફ તો થાય.
તો મોટા માણસો જો સમજી જાય અને આ દાગીના પ્રથા બંધ કરે તો તમારા જેવા નાના માણસોને મદદ મળશે ને, એટલે સમાજનો પેલો ડર જતો રહે.
થોડી મદદ મળે. મોટા માણસ એટલો કંટ્રોલ કરી નાખે તો નાના માણસે થોડો ઘણો ભાવ ઓછો થાય તો એમની રીતે એમને થોડું જે આપવું હોય એ આપી શકે.
અને માનો કે ઓછું અપાય તો એને લઈને અફસોસ પણ બહુ ના રહે, કારણ કે એક પ્રકારની પ્રથા જ બંધ થઈ ગઈ હોય.
હા, એટલું એ આગળથી જ સપોર્ટ મળે કે ચલો જેટલું છે એટલામાં સંતોષ માને તો સારું છે એમ.
તમારા લગ્ન થયા ત્યારે સોનાનો શું ભાવ હતો?
મારા લગ્ન થયા ત્યારે 4,500 હતો
4.5 જ તોલાના.
એક તોલા.
ત્યારે મોંઘું તો લાગ્યું હશે ને તમારા મા બાપ?
એ વખતે એટલી કમાઈ ના હોય એટલે મોંઘું જ લાગે ને, એના સામે એટલા પૈસા તો જોઈએ જ ને. એ વખતે એટલો પગાર ના હોય, એટલું કામ ધંધો ના હોય, એ રીતનું જ હોય બધું.
એટલે આમ આપણે સમજવા માટે કહું છું કે તમે જ્યારે પરણ્યા ત્યારથી તમારા મા બાપે પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કર્યો અને હવે તમે પણ ભલે આવક વધી પણ સામે ભાવ પણ વધ્યા.
આવક વધે પણ એની સામે ભાવ વધી જાય છે ને, એટલે કંઈ ફરક તો પડતો જ નથી. નાના માણસ એની જગ્યાએ જ રહેશે.
સોનાની ચમક આપણને એટલી બધી શાંતિ આપતી નથી.
શાંતિ નથી આપતી. હોય તો એ કંઈ ફરક નથી પડતો, ના હોય તો એ કંઈ ફરક નથી પડતો, એવું છે.
ક્ષત્રિય સમાજનો જે મેસેજ વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, સારી વાત.
સારી વાત છે, સારી વાત છે. સોનાની પ્રથા તો એક જોતા તો બંધ કરે તો સારું, કે જે જેને શક્તિ પ્રમાણે જે થતું એ કરે, પણ કે આટલું આપવાનું છે, આટલું લાવવાનું છે, લાવવું ક્યાંથી, આટલા બધા રૂપિયા લાવવા ક્યાંથી, એવું છે.
બિલકુલ બિલકુલ. તમે એમની જોડે રૂપિયા માંગો છો કે તમે એમને આપો છો? કારણ કે સોનું ખરીદવા તમે જો, પણ પૈસા તો આ લોકોએ આપવાના હોય છે, પુરુષોએ આપવાના હોય છે.
હોય તો આપે ને.
શું નામ તમારું? ચાલુ રાખજો કામ.
મહેશભાઈ.
મહેશભાઈ, આ અમારો વિષય તમે સાંભળ્યો, મેં જે ચર્ચા કરી, તમે શું કહેશો?
વિષય તો બરાબર છે, પણ અમે મહેનત કર્યા છતાં બી અમે ઘરનું પૂરું નહીં કરી શકતા. ખાલી સાંજ સવારે બે બે ટાઈમ ખાઈ શકીએ એટલું નીકળે, બાકી કંઈ લાવવાની કોશિશ કરીએ, ઘર લેવું, સોનું લેવું, એ અમારા વશમાં નથી.
ઓકે, એટલે આપણે આટલી મહેનત કર્યા પછી માંડ ઘર ચાલે છે અને આપણા દીકરાનું, આપણા બાળકોના ઘર વસે એના માટે આપણે દીકરી લાવવાની હોય કોઈ બીજાની અને આપણી દીકરી કોકને આપવાની હોય, ત્યારે જે સોનાના દાગીના આપવાની જે પ્રથા છે ને એને લઈને તકલીફ થઈ રહી છે.
ઘર જ ચાલે. તકલીફ તો થાય જ ને. કોઈ 2 તોલા માંગે, 5 માંગે, કોઈ 10 માંગે. જે રીતે આપણે પરિસ્થિતિ સામેવાળા વ્યક્તિ આપણે શોધવા પડે, આપણી લેવલના અંદર આપણે કરવું પડે સબ. ઊંચા ઘેર પછી ના થાય આપણે.
એક સમય માનીને ચાલો કે દેણું કરીને પણ આપણે આ બધું કરીએ, પણ ઘણીવાર મોટા લોકો છે ને એ બહુ ઘણું બધું સોનું આપે ત્યારે ક્યારેક અંદરથી એવો અસંતોષ થાય અથવા દુઃખ થાય કે આપણે આપણા બાળકો માટે નથી કરી શકતા,
થાય ને, દુઃખ તો થાય ને, થાય થાય.
પીડા થાય અંદરથી. તો બેને તો કહ્યું છે કે ભાઈ ક્ષત્રિય સમાજનો આ જે મેસેજ છે ને એ ખૂબ દરેક સમાજ માટે કામનો છે. શું કહેશો તમે?
સારી વાત છે કામની.
તમારી ભાષામાં કહીએ તો એક સાધે ત્યાં કેટલા તૂટે, બરાબર ને?
100.
એટલે મિત્રો, જીવન છે ને આપણું, તમે કામ ચાલુ રાખી શકો, આપણું જીવન પણ આવું જ છે. સવાર સાંજ આ જ રીતે અનેક લોકો મહેનત કરે છે અને થીગડા મારીને જીવન ચલાવીએ છીએ, બરાબર? જેમ કપડાના થીગડા મારીએ અને કપડાં પહેરી શકાય એમ આપણા જીવનને પણ આપણે થીગડા મારતા હોઈએ છીએ. અને બહુ સરસ વાત કરી છે. એમને કહ્યું છે કે જરૂર લાગે તો દેણું કરીને પણ કદાચ સોનું ખરીદી લઈએ, પણ એમની ક્ષમતા જ એટલી છે કે કેટલું સોનું ખરીદીએ આપણે દેણું કરીને. એની સામે જે મોટો સમાજ છે એ વધારે પ્રમાણમાં સોનું આપે છે. સોનું આપે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ એક દેખાડવાની પ્રથા ગામડામાં હોય છે કે અમે કેટલું કરિયાવર આપ્યું. એથી નાનો જે માણસ છે એ હંમેશા એક પ્રકારની લઘુતા ગ્રંથિથી પીડાય છે, એક પ્રકારની ગિલ્ટી ફીલ કરે છે કે મેં મારી દીકરીને ઓછું સોનું આપ્યું અથવા મારા દીકરાની જે વહુ છે અમે એને બહુ સોનું ચડાવી ના શક્યા. એટલે આ બધા અફસોસ સાથે માણસની જિંદગી પૂરી થતી હોય છે. સોનું ભલે ચમકે, પણ સોનું ન ખરીદી શકનાર લોકોના આ અંધકારની વાત મેં કરી છે. અને હું તો ગામડેથી આવું છું અને ગામડામાં અમારી સામે જે કિસ્સાઓ આવી રહ્યા છે ત્યારે મને ખબર પડે છે કે આપણે કેટલું બધું નુકસાન કર્યું છે. હું જ્યારે નાનો હતો અને અત્યારે જ્યારે ગામડે જઉં છું ત્યારે ખબર પડે છે કે અમારા વડીલોએ જે સોના ના દાગીના બનાવડાયા હતા એ દાગીના લઈને અત્યારે તમે જ્યારે જાઓ ને સોનીઓ જોડે અત્યારે, અને હોલમાર્કવાળું તમારે સોનું લેવું હોય તો તમને ખબર પડે કે 50%થી વધારે ભેળસેળ કરીને આ લોકોએ આપણા દાગીના બનાવ્યા હતા. અમારા વડીલોએ ખૂબ ખેતરમાં મહેનત કરી. હું ખેડૂત પુત્ર છું, એટલે રાત દિવસ અમારા વડીલોએ મહેનત કરી અને જે કંઈ સોની હશે ગામના, કોઈ પણ ગામના હોઈ શકે, દરેક સોની ખરાબ છે એવું નથી કહેતો, પણ મોટાભાગના સોનીઓએ પિત્તળ ભેળવી અને સોનાના ઘરેણાં આપ્યા ત્યારે ખૂબ રાજી થયા હશે અમારા વડીલો. પણ આજે ખબર પડી કે આપણે છેતરાઈ ગયા છીએ. તો ક્ષત્રિય સમાજ ગુજરાતની અપીલ આપણે સ્વીકારી લઈએ કે જો દાગીના પ્રથા જ બંધ થઈ જાય ને, તો આ છેતરાવાની ભાવનામાંથી આપણે મુક્ત થઈએ અને છેતરાવાનો જે અફસોસ છે ને એનામાંથી પણ આપણે મુક્ત થઈ જઈએ. dinesh sindhav નામ છે, vishesh with dinesh નામની યુટ્યુબ ચેનલ છે. બીજી યુટ્યુબ ચેનલનું નામ vishesh news છે. એટલે જ્યારે પણ આવું ત્યારે વિશેષ વાતો સાથે આવતો હોઉં છું. મારું વિશેષ પત્રકાર તમને પસંદ હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામને તમને ફોલો કરશો.